સૌને જય શ્રી કૃષ્ણ. આજે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ પ્રસંગે આયોજિત આ શ્રી કૃષ્ણ જન્મોત્સવ અને મહારાસ પ્રસંગમાં ઉપસ્થિત આપ સૌ બગડુ ગામના ગામજનો, આજુબાજુના ગામમાંથી પધારેલા સૌ ગામજનો, યુવા દોસ્તો, વડીલો, આમ આદમી પાર્ટીના સૌ હોદ્દેદારશ્રીઓ, અમારા સૌ યુવા દોસ્તો, અત્રે પધારેલા કલાકાર શ્રી અર્જુનભાઈ અને ધ્રુવભાઈ, ઓર્કેસ્ટ્રા ટીમ, સાઉન્ડવાળા મિત્રો, કેમેરામેન અને દિવસ રાત જેમણે આ કાર્યક્રમને સફળ બનાવવા મહેનત કરી છે એવા અમારા રાજુભાઈ બોરખતરિયા, કૈલાસભાઈ સાવલિયા, હરીશભાઈ સાવલિયા અને આખી ટીમ, બધાય નામી અનામી મિત્રો, બધાયનું હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સૌનો હું આભાર વ્યક્ત કરું છું. દોસ્તો, આજે આપણે એક બહુ જ સારા દિવસે ભેગા થયા છીએ. ચૂંટણીનું પરિણામ આવ્યું અને એની પહેલા હજારો લોકોના આખા ગુજરાતના આમ જનતાના કાનમાં એક ધૂન વાગતી હતી કે ગોપાલ મારો પારણીએ ઝૂલે, અને લોકો લાગણીથી એ ગીત ગાતા હતા. અને સામાન્ય સંજોગોમાં આપણે ધૂન ગાઈએ તો આપણને ભગવાન શ્રી કૃષ્ણ દેખાય, આમ નજર સામે, મનમાં એની કલ્પના થઈ આવે. આ વખતે જ્યારે એ ગીત સાંભળતો હતો ત્યારે લોકો મને જોતા હતા, કેમ કે એ માહોલ એવો હતો કે જેમ ગોપાલ મારો પારણીએ એટલે આ ચશ્મા વાળો ગોપાલ. એટલે એક પ્રકારે અદ્ભુત માહોલની અંદર આપણો આખો એક મહિનો નીકળ્યો. અને આપણે ત્યાં આપણી એવી પરંપરા છે, ભારત દેશની, આપણા સનાતન ધર્મની પરંપરા છે કે આપણે એમ માનીએ છીએ કે કર્તા ઈશ્વર છે, માણસ કશું જ કરતો નથી અને કરી શકતોય નથી. દુનિયામાં જે કાંઈ થાય છે, સારું થાય છે કે ખરાબ થાય છે, એનો કર્તા ઈશ્વર છે. અને એટલે આપણે ત્યાં તમે જુઓ કે એવી પ્રથા છે કે બહુ સારું થાય જીવનમાં તો એમ કહેવામાં આવે તો ભગવાને કર્યું, ભગવાને કર્યું, ભગવાને કર્યું, ભાઈ ભગવાનના આશીર્વાદથી થઈ ગયું, ભગવાનના આશીર્વાદથી ધારાસભ્ય બની ગયા, ભગવાને બહુ સરસ કર્યું. અને ક્યારેક કોઈક વિઘ્ન આવે, ધાર્યું કામ ન થાય, અણધાર્યું થાય, તો પણ આપણે એમ કહીએ છીએ કે ભગવાને નહીં ધાર્યું હોય, ભગવાનની મરજી નહીં હોય, ભગવાનની ઈચ્છા નહીં હોય, ભગવાને એવું ધાર્યું હશે. એનો અર્થ એમ કે જીવનમાં જે કાંઈ બને છે એનો કર્તા ઈશ્વર છે. સારું હોય કે ખરાબ હોય, વ્યક્તિ નિમિત્ત છે, માણસ નિમિત્ત છે, સમાજ નિમિત્ત છે, કર્તા ઈશ્વર છે. અને એટલે મેં એમ વિચાર્યું કે ભાઈ ધારાસભ્ય તરીકે આટલી નાની ઉંમરમાં મને વિશાળ પ્લેટફોર્મ ઉપર બોલવાની, ઊભા રહેવાની તક મળી, તો એ મારા કારણે નહીં, ઈશ્વરે મને કંઈક નિમિત્ત બનાવ્યો છે એટલા માટે મને આ તક મળી છે. તો ઈશ્વર પ્રત્યે આપણો ભાવ વ્યક્ત કરવા, ઈશ્વર પ્રત્યે આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે કે હે પ્રભુ, તમે અમને લાયક સમજ્યા, તમે અમને એવા લાયક સમજ્યા કે તમે મને નિમિત્ત બનાવ્યો.
એ ભાવ વ્યક્ત કરવા માટે મને એક આ પ્રસંગ યાદ આવ્યો કે ચાલો આપણે ભગવાનનો જન્મોત્સવ ઉજવીએ અને એ બાને ભગવાન પ્રત્યે આપણે આપણી ભાવના વ્યક્ત કરીએ કે ભગવાને આપણને નિમિત્ત બનાવ્યા. અને કોઈ પણ સારું કામ હોય એ ભગવાન ધારે તો જ આપણા હાથે કરાવે, નહીં તો દુનિયામાં ઘણાય સારા કામ છે એમાં આપણે ક્યાંય હોતા જ નથી. પણ જે નાનામાં નાના સારા કામનો ભાગીદાર ભગવાન આપણને બનાવે તો એનો અર્થ એવો થયો કે ઈશ્વરને આપણી ઉપર ભરોસો છે કે આ માણસ કંઈક કરે એમ છે. એટલે નાનામાં નાનું સારું કામ જો ભગવાન આપણા હાથે કરાવે, આપણને એમાં નિમિત્ત બનાવે, આપણને માધ્યમ બનાવે, તો એ આપણું સૌભાગ્ય છે. મને તો બહુ મોટા કામનો માધ્યમ બનાવ્યો છે, તો હું તો ભગવાનનો કેટલો બધો આભાર માનું એટલો ઓછો છે. આજે આપણને આ સરસ મજાના મહારાસના કાર્યક્રમથી મળવાનું આયોજન થયું. આમ તો ઘણા દિવસથી ગોઠવાતું હતું, પણ વરસાદ શરૂઆતમાં જ વધારે આવી ગયો, એટલે જે માનો કે આજુબાજુના ગામમાંથી આવવાની જેમની ગણતરી હોય એ નીકળી શકે નહીં. પણ કંઈ વાંધો નહીં, ઈશ્વર મહાન છે, ઈશ્વરે જે કર્યું હશે એ સારા માટે કર્યું હશે. પણ આપણે જ્યારે ભગવાનના પ્લેટફોર્મ પર ભેગા થયા છીએ ત્યારે આપણે એક વાતને બધા યાદ રાખવી પડશે કે ઈશ્વર એટલે હું? આપણે રામ કહીએ, આપણે કૃષ્ણ કહીએ, આપણે હનુમાનજી બાપા કહીએ, આપણે કોઈ માતાજીનું નામ લઈએ, આપણે કોઈ દેવતાનું નામ લઈએ, એ તો એનું સ્વરૂપ છે. પણ મૂળભૂત રીતે મારી સમજણ પ્રમાણે ઈશ્વર એટલે સત્ય, ઈશ્વર એટલે ન્યાય અને ઈશ્વર એટલે નીતિ. જ્યાં નીતિ છે ત્યાં ઈશ્વર છે, જ્યાં સત્ય છે ત્યાં ઈશ્વર છે, અને જ્યાં ન્યાય છે ત્યાં ઈશ્વર છે. જ્યાં ન્યાય, નીતિ અને સત્ય નથી ત્યાં ભગવાન નથી, ત્યાં કશું જ નથી. અને એટલે જીવનની અંદર, સમાજની અંદર ન્યાય ઘટે, નીતિ ઘટે, સત્ય ઘટે ત્યારે સમાજમાં દુરાચાર વધે છે. અને ભગવાને જ્યારે એમ કીધું, શ્રીમદ ભગવદ્ ગીતાનો શ્લોક ટાંકીને મારે એક મારા મનની વાત કહેવી છે, કેમ કે એનું ઘણા બધા ખોટું અર્થઘટન કરે છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, એવો એક શ્લોક છે. અને એનું ગુજરાતી આપણને બધાને એમ સમજાવવામાં આવ્યું છે કે જ્યારે જ્યારે ધર્મને હાનિ થશે, અધર્મ હાવી થઈ જશે, ત્યારે ભગવાનનો અવતાર થશે, ભગવાન આવશે અને દુનિયાની અંદર ધર્મનું સ્થાપન કરશે. પણ આપણે એમ સમજીએ કે ઈ શ્લોક જ્યારે કુરુક્ષેત્રના મેદાનની અંદર એ જમાનામાં બોલાયો, આજથી હજારો વર્ષો પહેલા, ત્યારે તો દુનિયામાં કોઈ ધર્મ જ નહોતા. તો પછી બીજો ધર્મ આવે ને આ ધર્મની ઉપર હુમલો કરી દે ને ધર્મનો નાશ કરે ને ભગવાન આવે ને બધાને મારીને ભગાડી મૂકે, એવું તો કોઈ સંભાવના જ નહોતી. કેમ કે બીજો કોઈ ધર્મ જ હોવો જોઈએ ને, બીજો કોઈ ધર્મ જ દુનિયામાં નહોતો. આ તો આનો કોઈ શરૂઆત ક્યારે થઈ? આ ધર્મનો કોઈ તારીખ જ નથી, આ તો અનાદિકાળથી હાલતો આવતો ધર્મ છે. છતાંય ભગવાને એમ કેમ કીધું કે જ્યારે ધર્મને હાનિ થશે, અધર્મ આવશે ત્યારે હું આવીશ? એનો અર્થ એવો થયો કે ભગવાન કોઈ બીજા ધર્મ વિશે નહીં કહેતા હોય, પણ ધર્મની અંદર જ જો અન્યાય વધશે, અનીતિ વધશે, અસત્ય વધશે, તો અધર્મ વધ્યો ગણાશે ને તો મારે આવવું પડશે. ને ધર્મમાંથી, સમાજમાંથી, દેશમાંથી જે કાંઈ બદીઓ છે એને નાશ કરવા માટે ઈશ્વરે પોતે આવવું પડશે. અને એટલે ભગવાનના કહેવા પ્રમાણે, ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે ધર્મ એટલે ન્યાય, ધર્મ એટલે નીતિ. નીતિ ઘટશે સમાજમાં, ન્યાય ઘટશે, અન્યાય અને અત્યાચાર વધશે, ત્યારે ઈશ્વરે આવવું પડશે. પણ ઈશ્વર કેવી રીતે આવશે? દરેક વખતે ભગવાન કૃષ્ણ બનીને જ આવશે આપણી વચ્ચે? નહીં, એવી રીતે કદાચ નહીં આવે, અથવા એવી રીતે આવે ને આપણે નોય ઓળખીએ એને કે આ ભગવાન હશે કે ઓલા ભગવાન હશે. તો ભગવાન દરેક વખતે જ્યારે અનીતિ વધે, અન્યાય વધે, ત્યારે કેવા સ્વરૂપમાં આવે? તો કે મતિના સ્વરૂપમાં આપણા બધાની અંદર ભગવાન આવવા લાગે. હવની મતિ સુધારે, હવની અંદર ભગવાન સમજણ નાખે, હવની અંદર ભગવાન ડાપણ નાખે. દરેક માણસ ધીમે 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 પહેલા કરતા વધુ મતિવાન બને, ડાયો બને, એ વિચારવંત માણસ બને, અને જ્યાં ખોટું થતું હોય એને અવાજ ઉઠાવવાની શરૂઆત કરે. અને એવી રીતે હજારો ભગવાન સમાજની અંદર ઊભા થાય, હજારો લોકોનો આત્મા જાગે, હજારો લોકોના મનની અંદર રામ આવે, અન્યાય અત્યાચાર ચલાવી લેતા બંધ થાય, અને એવી રીતે ધર્મનું સ્થાપન થાય. આ વાત મારે તમને એટલા માટે કરવી છે કેમ કે કૃષ્ણના પ્લેટફોર્મ ઉપર ઊભા હોય અને અન્યાયની વાત ન કરીએ તો કઈ એ મીઠી મીઠી વાત થઈ ગઈ, ગળી ગળી વાત થઈ ગઈ. અને ગળી ગળી વાતથી સમાજનું ક્યારે સારું થવાનું હોત તો ભગવાન પોતે જ ગળી ગળી વાત કરી નાખ્યો હોત, યુદ્ધ ન કરવું પડે. એટલે આજ સમાજની અંદર અનેક પ્રકારના અત્યાચારો, અન્યાય, દૂષણ, અનેક તકલીફો સમાજ વેઠી રહ્યો છે, સહન કરી રહ્યો છે અથવા તો જીરવી રહ્યો છે. હજારો માણસો છે એ એક યા બીજા પ્રકારના અન્યાય અત્યાચારને જોઈ રહ્યા છે, સહન કરી રહ્યા છે. એમનું સાંભળવા વાળું કોઈ નથી, એમની વાતને સમજવા વાળું કોઈ નથી, એમની વાતને ક્યાંક પહોંચાડવા વાળો માણસ કોઈ નથી. અને એટલા માટે હજારો માણસો જે છે એક લાચારી ભર્યું જીવન જીવવા મજબૂર થયા છે. કૃષ્ણની આપણે પૂજા કરવા ભેગા થયા હોય ત્યારે આપણે એ સંકલ્પ લેવો જરૂરી બને છે કે આપણે પણ કૃષ્ણની જેમ, કૃષ્ણએ આપેલો સિદ્ધાંત છે કે ન્યાય માટે, નીતિ માટે અને સત્ય માટે અવાજ ઉઠાવો, એનું થોડુંક થોડુંક ભગવાન જેટલું તો આપણાથી ન થાય, પણ અડધો ટકો જો પાલન આપણાથી થઈ જાય તો આપણે ખૂબ સારું સમાજ માટે, દેશ માટે યોગદાન આપી શકીએ. એટલે આજે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ નિમિત્તે મારી એટલી જ પ્રાર્થના છે કે મારામાં, આપણા સૌમાં, આપણા દેશ આખાના હજારો લોકોની અંદર ભગવાનનો વાસ થાય, ભગવાન આપણને બળ આપે, ઈશ્વર આપણને શક્તિ આપે કે આપણને જે કાંઈ મળ્યું છે, સારું તન મળ્યું, સારા વિચારો મળ્યા, સારી આવડત મળી છે, તો એ બધાયનો ઉપયોગ આપણે સમાજના ભલા માટે કરીએ. આપણા હાથમાં બળ હોય તો હાથના બળનો ઉપયોગ સમાજનું ગળું દબાવવામાં નહીં પણ સમાજનો હાથ ઝાલવામાં કરીએ. આપણા દિમાગમાં બળ ઈશ્વરે આપ્યું હોય તો એ દિમાગનો ઉપયોગ ગામનું ખોટું કરવામાં નહીં, સમાજનું ખોટું કરવામાં નહીં, પણ સમાજને હિંમત આપવામાં, આશ્વાસન આપવામાં, સાથ આપવામાં કરીએ. આપણને ધનબળ આપ્યું હોય કે ઈશ્વરે જે કાંઈ આપણને આપ્યું છે એનો ઉપયોગ આપણે સમાજ માટે કરી શકીએ એવી ભગવાન આપણને શક્તિ આપે, એવી મતિ આપે, એવી આજે ભગવાન દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને વિશેષ મારા માટે પ્રાર્થના કે ઈશ્વર મને બહુ બળ આપે, કેમ કે મારી ઉપર હવે આશા જાજી થઈ ગઈ છે, તો મારે થોડુંક ભીંવાળું કામ થઈ ગયું છે. ભગવાન આજે અવતરણ કરશે, આવે છે, તો આપણે એમને પ્રાર્થના કરીએ કે મારું નામ એ ગોપાલ છે, તમારી ઉપર થોડીક વધારે રહેમ રાખે તો અમારું થોડુંક લાંબુ હાલે. એટલે હવનો ખૂબ ખૂબ આભાર. આજે આ કાર્યક્રમની શોભા વધારવા માટે દૂર દૂરથી પધારેલા અમારા માનનીય આગેવાન રાજુભાઈ કરપડા, આખા ગુજરાતમાં ખૂબ લોકો એમના ચાહક છે. અને ચાહક એટલા માટે નથી કે સારું ભાષણ કરે, ચાહક એટલા માટે છે કે હારામાં હારું લડાઈ લડે છે, સંઘર્ષ કરે છે, પાછું પગલું નથી ભરતા કે કોઈ નબળી વાત નથી કરતા. આજકાલ લડવૈયા માણસો મળવા બહુ મુશ્કેલ છે. લડાઈ લડવી, સંઘર્ષ કરવો, શક્તિશાળીઓની સામે પડવું એ કૃષ્ણના વખતમાં અઘરું હતું. મથુરાના રાજા એટલા બધા માથાભારે માણસો હતા કે એની સામે જેવા તેવાથી બોલાતું નહીં. તો દરેક વખતે સત્તામાં બેઠેલા શક્તિશાળી માણસની સામે પડવું એ કૃષ્ણના જમાનામાં અઘરું હતું ને અત્યારે અઘરું છે. પણ એટલું અઘરું હોવા છતાંય જે માણસ લડે છે એને જનતાનો પ્રેમ મળે છે ને એવો પ્રેમ અમારા રાજુભાઈ કરપડાને મળ્યો છે. એવો ને એવો જનતાનો, આખા ગુજરાતની જનતાનો પ્રેમ અમારા માનનીય પ્રવીણભાઈ રામને મળ્યો છે. એ પણ ખૂબ સારી લડાઈ લોકો માટે, ગરીબો માટે, યુવાનો માટે અને નિસ્વાર્થ ભાવે, પોતાને કાંઈ મળતું નથી. મને તો તોય તમે બધાએ આખા વિસાવદરના મતદારોએ ભેગા મળીને ધારાસભ્ય બનાવ્યો એટલે અમારું તો અત્યાર સુધીનું કરેલું લેખે લાગ્યું, બાકીનાને કોઈને કાંઈ મળતું નથી. રામ પ્રવીણભાઈને કે રાજુભાઈને કે રાજુભાઈ સોલંકી, કોઈને કાંઈ મળતું નથી આશીર્વાદ સિવાય. છતાંય તે નિષ્ઠાથી, ધગશથી, હિંમતથી, હાર્યા વગર, કંટાળ્યા વગર રોજ જાગીને લોકોનું કામ કરે છે. દીન દુખિયા માણસોની વાત સાંભળવી, આંદોલનોનું નેતૃત્વ કરવું, સમાજનું નેતૃત્વ કરવું અઘરું કામ છે, છતાંય કરે છે અને એટલે લોકોને એમને પ્રેમ મળે છે. એવા અમારા બીજા આગેવાન રાજુભાઈ સોલંકી ભાવનગરથી પધાર્યા છે, અમારા પ્રદેશના આગેવાન છે. અમારા વિસાવદરના યોદ્ધા, આમ તો ધારાસભ્ય લેવલના માણસ જ છે, અને જુનાગઢ જિલ્લાના પ્રમુખ એવા ભાઈ શ્રી અમારા હરેશભાઈ સાવલિયા ચૂંટણી પહેલા ચૂંટણી પછીથી દિવસ રાત દોડ્યા કરે છે, દિવસ રાત દોડ્યા કરે છે. એનો કોઈ હિસાબ જ નથી કે કેટલી મહેનત કરે છે. મારી આમ તો એ 50% એ ધારાસભ્ય છે અને 50% હું છું, અમે બે ભેગા થઈ ગયા છીએ. એવા અમારા હરેશભાઈ છે. અમારે યુવાનોને ખૂબ સરસ માર્ગદર્શન આપે છે. જેઓ સરકારી ભરતી પરીક્ષા વિશે ખૂબ એમને ત્યાં ભણવું હોય તો 1 લાખ રૂપિયા તો ફી છે, એમને ત્યાં ખાલી સરકારી પોલીસ કોન્સ્ટેબલની, તલાટીની, મામલતદારની તૈયારી કોઈ દીકરા દીકરીઓએ કરવી હોય ને એમની હોસ્ટેલમાં રહીને એમના હસ્તક જ ભણવું હોય તો લાખ રૂપિયાથી લઈ લે છે. એવા અમારા સામતભાઈ ગઢવી અત્યારે તો યુવાનોને ઓનલાઈન યુટ્યુબના માધ્યમથી નિઃશુલ્ક માર્ગદર્શન પૂરું પાડે છે. એ પણ છે ગાંધીનગરથી સ્પેશિયલ અમારું આમંત્રણને માન રાખીને પધાર્યા છે. સામતભાઈનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એવા અમારા જામકા તાલુકા પંચાયત સીટના નાના નાજુક અને મજાના આગેવાન તાલુકા પંચાયતના સભ્ય કૈલાસભાઈ સાવલિયા ક્યાં ગયા? કૈલાસભાઈ ખૂબ સરસ કામ કરે છે. મારી જેમ એક સીધો સાદો જુવાન છે. આવી આવો ઉપર, વયા વયા. કૈલાસભાઈ ખૂબ સરસ કામ કરી રહ્યા છે. નાનો માણસ છે પણ વજનવાળો માણસ છે. ગઈ ચૂંટણીમાં બધા જેની ઉપર જેટલો વજન મૂક્યો ખમા એટલું ખમ્યું ને બાકીના લઈને વૈયા ગયા. આ માણસે ગમે એટલો સામે ભાર મૂક્યો ને પણ એ જીરવી ગયો એ માણસ કે નો મીન્સ નો. બધાને બધી ખબર છે. અને કૃષ્ણના મંચ ઉપરથી સાચી વાત નહીં કરીએ દુનિયામાં ક્યાં ઊભા રહીને સાચી વાત કરશું? ભગવાનની બાજુમાં ઊભા રહીને જો સાચું ન કહેવાય આપણાથી તો દુનિયામાં ક્યાંય સાચું બોલાય નહીં. આ કૈલાસભાઈ સાવલિયા ગઈ ચૂંટણીમાં ઓલું નથી ગામમાં શિંગડાળિયા વાળા આવતા એમ કહેતા ભંગારની ભારોભાર શિંગડાળિયા, એમ માણસનું વજન હોય એટલા રૂપિયા આપવા તૈયાર હતા આ ચૂંટણી કે ભાઈ આનો કેટલો 98 કિલો વજન છે, મૂકો 500 500 બંડલ 98 કિલો થાય ત્યાં સુધી. એવી રીતે હાલતું હતું ને એની અંદર ટકી ગયા. ઘણના ઘા જીરવી ગયેલો માણસ છે અને એની પ્રશંસા કૃષ્ણની હાજરીમાં ન કરીએ ક્યાં જઈને કરીએ આવા હારા માણસની વાત? એટલે હારા માણસની વાત એ કૃષ્ણની હાજરીમાં થાય તો એ એની ડાયરીમાં લખી લે કોને કેટલું દેવું અને કોણે કેટલા નબળા ધંધા કર્યા, ઈ એની હાજરીમાં વાત કરીએ તો ઈ એની ડાયરીમાં લખાઈ જાય કે આને ક્યાં આટીમાં લેવો. એટલે એ હારા નબળા જેણે કામ કર્યા હોય એની નોંધ ભગવાન પાસે આપણે લખાવવી પડે. હું લખાવું છું અહીંના આગેવાન તરીકે. બધાય જે કાંઈ નામી અનામી અમારા પ્રભાતપુરથી હરિભાઈ છે, રાકેશભાઈ સરપંચ છે, હાલાભાઈ ગઢવી છે, અમારા રાજુભાઈ બોરખતરિયા છે, જેણે ખૂબ સમય ફાળવ્યો આ આખું આયોજન સફળ બનાવવામાં દિવસ રાત દોડધામ કરી. કેમ કે હું અલગ અલગ અનેક આયોજનોની અંદર રોકાયેલો છું. જનસંપર્ક કાર્યક્રમમાં ભેસાણમાં એક મોટો કાર્યક્રમ થઈ રહ્યો છે, અઠવાડિયામાં એનું અમલીકરણ થવાનું છે. આખા ભેસાણ તાલુકાને જોડતો કાર્યક્રમ છે. અહીંયા આ જન્મોત્સવનું આયોજન હતું. વિસાવદરની અંદર એક અલગ કાર્યક્રમનું આયોજન અત્યારે ચાલી રહ્યું છે. તો અલગ અલગ તાલુકા વાઇઝ, અલગ અલગ વિસ્તાર વાઇઝ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો સતત હું જ્યારથી આવ્યો છું ત્યારથી ચાલુ રાખ્યા છે. અમારી અલગ અલગ ટીમ એનું મેનેજમેન્ટ કરતી હોય છે. પણ આ બધા કાબેલ યોદ્ધાઓ છે. કદાચ કોઈનું અહીંથી નામ રહી ગયું હોય તો માફ કરજો મને. અમારા અલગ અલગ આગેવાનો અલગ અલગ જિલ્લાથી પધાર્યા છે. સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. ખાસ અમારા કલાકાર મિત્રો, તમે અહીંયા આવ્યા એ તમારો હૃદયપૂર્વક આભાર છે. કેમ કે અમારો ફોટો ભાળે ને ત્યાં કોઈ નથી આવતું, ખબર નહીં. હવે અમે એવા કાળા કામ નથી કર્યા કે અમારથી આઘું રહેવું પડે, તો અમારા ફોટાથી બધા આઘા રહે છે. કે કીધું ભાઈ જે થતું હોય લઈ લેજો, તોય ના પાડે છે.
ઢોલવાળો ઢોલ વગાડવાની ના પાડે, ગાવાવાળા ગાવાની ના પાડે, હિંડોળાવાળો એમ કે મારો હિંડોળો નહીં આપું, કેમેરાવાળો કે ભલે કેમેરો ઘરે પડ્યો પણ તમારે નહીં. ખબર નહીં હવે અમે એવું કાંઈ કામ નથી કર્યું જીવનમાં કોઈને બીવડાવવાનું, લઈ લેવાનું, પડાવી લેવાનું, ધમકાવવાનું, તોય અમારથી બધા આઘા રહે છે. હકીકતમાં આઘા ઓલી બાજુ જ રહેવાનું છે, એને બદલે આઘા અમારાથી રહે છે. એવા સમયમાં બંને કલાકારશ્રીઓ આવ્યા છે, એમની કલાનું સન્માન કરું છું. તમારો હૃદયપૂર્વક ભાઈઓ આભાર માનું છું. આવતા રહેજો, અમને આશીર્વાદ બધા આપતા રહેજો. અને બધાય ગામજનો અહીંયા બેઠા છે અને કેમેરામાં લાઈવમાંથી જે લોકો આખા ગુજરાતમાં સાંભળે છે એ બધાને મારી વિનંતી છે કે હું તમારા બધાના દીકરા જેવો છું, છોકરા જેવો, મને માર્ગદર્શન આપજો, તમારા આશીર્વાદ આપજો, મારું ઘડતર બધા કરજો. અને તમારા બધાના આશીર્વાદથી અમે ભગવાનના આશીર્વાદથી ગુજરાતની જનતાનું કંઈક સારું કરી શકીએ, આપણા ખેડૂતોનું કંઈક સારું કરી શકીએ. ભગવાન શ્રી કૃષ્ણ જેમ એક ગાયો ચરાવતા એમ આપણે ખેતી અને પશુપાલન બંને પૂરક વ્યવસાય છે, એમ આપણા પશુપાલકો, આપણા ખેડૂતો, આપણે આખી ગામડાનું કંઈક સારું કરી શકીએ એવું ઈશ્વર અમને, અમારી ટીમને અને આપણને સૌને બળ આપે એવી હું પ્રાર્થના કરું છું. અને મારી હવે અહીંયા ઉપસ્થિત છે એ બધાને એક વિનંતી છે કે હવે આપણી પાસે 15 મિનિટ વધી છે. જેને ગોઠણ ન દુખતા હોય ભગવાને હજુ સુધી ગોઠણ હારા રાખ્યા હોય ને બધા બે બે રાઉન્ડ લઈ લો, નકર પછી ગોઠણ આવતા વર્ષ સુધી વચ્ચે નહીં. એટલે મારી જેના ગોઠણ હારા હોય ને એટલા લોકોને વિનંતી છે કે હવે આ કલાકારોનો ઉત્સાહ થોડોક વધે. આમ તો વરસાદના કારણે આપણા કાર્યક્રમમાં થોડોક ફેરફાર થઈ ગયો છે, પણ બધા એક રાઉન્ડ મારી હારે 15 મિનિટ સુધી લેશો ત્યાં ભગવાનના જન્મનો સમય થઈ જશે. સૌને જય દ્વારકાધીશ, જય ગોપાલ. તો મારી ઘડિયાળ વાહે છે, તો પછી કૃષ્ણ જન્મ થઈ ગયા પછી આપણે.
જબરદસ્ત તાળીઓના ગડગડાટથી ગોપાલભાઈ ઇટાલિયાને વધાવીએ મિત્રો. સુંદર મજાની વાતો રજૂ કરી અને હવે 5 મિનિટની વાર છે એટલે અર્જુનભાઈ આહિર અને ધ્રુવભાઈ આહિર અને સમગ્ર ટીમને નમ્ર વિનંતી કે આપણે નંદઘેર આનંદ ભાઈઓનો સુંદર મજાનો ઉત્સવ, મટકી ફોડનો ઉત્સવ લેવાનો છે. આવી જાઓ બધા મિત્રો. ફરી એક વખત બગડુ ગામને આંગણે પધારેલા તમામ માનવંતા મહેમાનો, મુરબ્બીઓ, વડીલો, ભાઈઓ અને બહેનો, તમામનો ફરી એક વખત હૃદયથી આભાર માનીએ છીએ કે સુંદર મજાનો આ કાર્યક્રમ વરસાદના વિઘ્નને કારણે આપણે માણસોની સંખ્યા થોડી ઓછી થઈ, પણ જે થયું તે બેસ્ટ થયું એ મુદ્દાને ધ્યાનમાં રાખી અને સુંદર મજાનો આપણે આ કાર્યક્રમ મિત્રો નિહાળ્યો. વધારે સમય નહીં લેતા નંદ ઉત્સવ, આપણે મટકી ફોડનો કાર્યક્રમ અને પછી પાછો 15 થી 20 મિનિટનો સુંદર મજાના રાસનો રાઉન્ડ. આવી જાઓ મિત્રો, welcome. અને ફરી છેલ્લે કહેવું હોય તો કહી શકાય કે 5-7 તારીખની વચ્ચે અટવાયો છું, માણસની વચ્ચે આજે માણસ ખોવાયો છે. અમારો શ્યામ સાધુ જુનાગઢનો કવિ એમ કહે છે કે 5-7 તારીખની વચ્ચે અટવાયો છે, માણસની વચ્ચે આજે માણસ ખોવાયો છે. ક્યારેક સવારની ચાની ચુસ્કીની જેમ પીવાયો છે, ક્યારેક સવારની ચાની ચુસ્કીની જેમ પીવાયો છે, તો ક્યારેક રદ્દી અખબારની જેમ ફેંકાયો છે. માણસની વચ્ચે આજે માણસ ખોવાયો છે. એટલે માણસને ગોતવાનું માધ્યમ એટલે ભગવાન કૃષ્ણ. ભગવાન કૃષ્ણનો પ્રેમ, લાગણી અને એના તમામ પ્રકારની બાબતો આપણે નિહાળીએ નંદ ઉત્સવના માધ્યમથી. આવો ભાઈ, આપણે રાજુભાઈ બોરખતરિયાને હું વિનંતી કરીશ કે આપણે બધા સંગાથે મટકી ઉત્સવ, જન્મોત્સવ ભગવાનનો આનંદ માણીએ. ચાલો સૌ ગોવાળિયાઓ એમાં સાથે જોડાઈએ. અર્જુન.